શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૨નો 52મો શ્લોક સમજીશું. યદા તે મોહકલિલમ બુદ્ધિર્વ્યતિતરિષ્યતિ તદા ગંતાસી નિર્વેદમ શ્રોતવ્યસ્ય શ્રુતસ્ય ચ. આનો અનુવાદ થાય છે, જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તારે સર્વ સંભાળવા યોગ્ય બાકી તથા તે સંભાળેલા હશે તે પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ. ભાવાર્થ: ભગવદ્ ભક્તોના જીવનમાં એવા અનેક શુભ ઉદાહરણો છે કે જેઓ ભગવદ્ ભક્તિને કારણે વૈદિક કર્મકાંડો પ્રતિ ઉદાસીન બની ગયા હતા. મનુષ્ય જ્યારે કૃષ્ણને તથા કૃષ્ણ સાથેના પોતાના સંબંધને વાસ્તવિક રીતે સમજી લે છે, ત્યારે તે સકામ કર્મના અનુષ્ઠાનો પ્રત્યે સહજભાવથી પૂર્ણપણે ઉદાસીન થઈ જાય છે, પછી ભલેને તે અનેક અનુભવી બ્રાહ્મણ કેમ ન હોય. ભક્ત પરંપરાના મહાન ભક્ત તથા આચાર્ય શ્રી માધવેન્દ્ર પુરી કહે છે, સંધ્યા વંદનમ બ્રહ્મ અસ્તુ ભવતો ભવ સ્નાનમ તુભ્યમ નમો ભો દેવાઃ પિતસ્વરમ તર્પણ વિધો નાહમ ક્ષમ્યતામ યત્ર કવાપી નિષધ યાદવકુલોત્તમસ્ય કંસદ્વિષઃ સ્મારમ સ્મારમ અદમ હરામિ તદમ અલમ મન્યે કિમ અન્યેન મે. હે મારી ત્રિકાળ સંધ્યાની પ્રાર્થનાઓ, તમારો જય થાઓ. હે સ્નાન, તમને નમસ્કાર. હે દેવો, પિતૃઓ, હવે મને આપ સર્વ માટે તર્પણ કરવાની મારી અસમર્થતા માટે કૃપા કરી ક્ષમા કરો. હવે તો હું જ્યાં જ્યાં બેસું છું ત્યાં યદુકુળના મહાન વંશજ કંસના શત્રુ કૃષ્ણનું સ્મરણ કરું છું અને એ રીતે સર્વ પાપમય બંધનમાંથી પોતાને મુક્ત કરી શકું છું. મને લાગે છે કે આટલું જ મારા માટે પૂરતું છે. વૈદિક વિધિવિધાનો નવા ભક્તો માટે જરૂરી છે. નિત્ય કર્મ તથા ધાર્મિક વિધિઓ, ત્રિકાળ સંધ્યા, વહેલી સવારે સ્નાન, પિતૃતર્પણ વગેરે કરવા અનિવાર્ય છે. પરંતુ જ્યારે મનુષ્ય કૃષ્ણ ભાવના પરાયણ થઈ જાય છે અને કૃષ્ણની દિવ્ય પ્રેમા ભક્તિમાં પરોવાઈ જાય છે, ત્યારે તે નૈમિત્તિક ધાર્મિક સિદ્ધાંત પ્રત્યે ઉદાસીન બની જાય છે, કારણ કે તે સિદ્ધિની પૂર્ણતા પામી ચૂક્યો હોય છે. જો કોઈ મનુષ્ય પરમેશ્વર કૃષ્ણની સેવા કરીને જ્ઞાનની ભૂમિકા પર ઉન્નત થઈ શકે તો તે શાસ્ત્રહિત તપશ્ચર્યા તથા યજ્ઞ કરવાની જરૂર રહેતી નથી. અને એ રીતે જે એમ સમજતો નથી કે વેદોની ઉદ્દેશ કૃષ્ણની શરણાગતિ પ્રાપ્ત કરવાનો છે અને માત્ર ધાર્મિક ક્રિયાઓમાં પોતે પરોવેલો રહે છે, તે પોતાના સમયને આવા કાર્યો પાછળ વેડફી રહ્યો છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય શબ્દ બ્રહ્મની મર્યાદાને અથવા વેદો તથા ઉપનિષદોની સીમાને ઓળંગી જાય છે. આજનો આ શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરી સવારે 6 વાગે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.